વધુમાં વાત કરીએ ધાંગધ્રાથી, તો ધ્રાંગધ્રા શિખર પબ્લિક સ્કૂલ ખાતે વાર્ષિક ઉજવણીમાં વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ધાંગધ્રાની જૂની અને નામચીન શિખર પબ્લિક સ્કૂલ દ્વારા શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જોકે શિખર પબ્લિક સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન અનેક fun fair, food fair, dance, garba competition, drawing, swimming તેમજ વિવિધ ઐતિહાસિક દિવસોની ઉજવણીમાં વિદ્યાર્થીઓ મોટું યોગદાન આપતા હોય છે. વાર્ષિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાવાળા 1450 વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને પ્રથમથી પાંચમા ક્રમાંક સુધી આવ્યા હોય તેમને શિલ્ડ આપી તેમની સફળતાને બિરદાવવામાં આવી હતી. આ તકે વાર્ષિક ઉત્સવ ઉજવણીમાં પણ 100થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ ડાન્સ, ડ્રામા, સ્પીચ, ગરબા જેવી પ્રવૃત્તિઓ કરી સંચાલક, વાલીઓ અને શિક્ષકોના દિલ જીતી લીધા હતા. ધાંગધ્રાના યુવા ઉત્સાહી અને વિદ્યાર્થીઓના લાડીલા કોરિયોગ્રાફર મૈત્રી ગાંધીએ ડાન્સ ગ્રુપના વિદ્યાર્થીઓને અવનવા સ્ટેપ શીખવ્યા હતા. આ વાર્ષિક ઉજવણીમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે ન્યાય આપી ડાન્સ પરફોર્મ કરી સમગ્ર કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. આમંત્રિત મહેમાનો અને વાલીઓ બાળકોના ડાન્સ પરફોર્મન્સથી ખૂબ જ ઉત્સાહી બની યુવા કોરિયોગ્રાફર મૈત્રી ગાંધીને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.